જય માતા મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જઈશો? આપણે પણ મજામાં છીએ. આજે આપણે ભેહુંમાં આવી ગયા છીએ ને આમ ધીમે ધીમે હાલ્યા જઈએ. ને આજ તો આપણા નારાયણભાઈ છે ભેગા ભેહુંમાં, તો એ આમ હાલ્યા જાય. ને આપણે હમણાં એક ભાઈએ કીધું કે અમારા માંડવી વાળું છે, ખડ બહુ થઈ ગયું છે, તે કે ચારી જાવ નહીં કે કે આમાં ખડ ઓછું થઈ જાય ને તો માંડવી વીણવાની મજા આવે એમ. તો આપણે જો જઈએ ધીમે ધીમે ને આપણે આપણા ગામથી ચારક કિલોમીટર થાય ત્યાં એનું ખેતર, ત્યાં ચારવા જવાનું છે ને પછી ત્યાંથી બહુ જાજા પલે એમ દૂર જવાનું હોય પાણી પાવા. પાણી પાવા એ સાઈડ બપોરે જાવું, એક એક વાગી જાય પાણી પાવા જાવું ને ત્યાં નદી છે મોટી, બીજા ગામની નદી આવે છે, તે ત્યાં પાણી પાવા જવાનું. ને અહીંયા ક્યાંય પાણી છે નહીં, સારવાનું છે તે સારી ને પછી નિરાંતે હાલ્યા જાવ. નારાયણભાઈ જાય, લાંબા લાંબા થઈ ગયા ડોબ.
ડોબા તમે જોઈ શકો છો, લાંબા લાંબા થઈ ગયા છે.
ને નારાયણભાઈ આમ ઊભા રાખે કે ભેગા થઈ જાય બધા. એટલે જો આમ ખેતર છે, જો આમ ત્યાં જવા દેવાના હે. તો લાંબા થઈ જાય.
તમે જોઈ શકો છો.
અડધો રોડ તો એની રોકી લીધો. એક સાઈડથી આ ડોબા જાય, એક સાઈડથી વાહન અવર જવર થઈ.
આમ જો લાંબા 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 કેટલા થઈ ગયા છે.
હમ તડકો એમ છે પાછો આજ તો.
એક તો તડકો ને ગરમી બહુ છે. સવારે આજે તો સવારમાં ઝાકર એવી હતી ને ટાણે ગરમી તડકો બહુ છે.
હે,
સવારે ઝાકર એટલે આપણને કઈ દેખાય નહીં, ગાડી આમ આવતી હોય ને કઈ દેખાય જ નહીં.
એ બધી હતી.
તો આજ તો બહુ ઠંડી બહુ હતી.
હમ હવે તડકો એવો પડશે ને બહુ ધોણા કાઢી જાય. જો નારાયણભાઈ એમ કહે, એટલે જો નારાયણભાઈની ચુંદડી લઈએ, એમ બે ચુંદડી લઈએ ભાઈ. એટલે પછી તડકો વધારે પડે તો ભાઈ ઓઢવા થઈ ને
જ્યાં અહીંયા આ ખેતરમાં જવાનું છે.
ઈ ખેતરમાં.
હમ
જો ડોબાઈ હમણાં આઈલા જાય છે.
આપણી એવડી કડી મેણી તમે જોઈ શકો છો.
એવડી ભેં વ્યાણી તમારે.
હા, ઝીંકુકડી છે, જોઈ શકો છો.
હા, એટલે હજી નાની હે ને પાછી વ્યાણું, એ ખરબર ખાય એટલે દૂધ આવી જાય આમાં. આમ લાંબા લાંબા થઈ ગયા ને હાલ્યા જાય. આમ જાય.
હે હે હે
નારાયણભાઈ બોલાવે હો કે ધીમા આપડી.
એ આ હરે તો વાહો વાહ આય છે.
નારાયણભાઈ હાલ્યા જઈને વાહ ડોબા આવ્યા બધા મોટા હાલવું પડે નકા ગરી ગઈ. એમાં ભૂકો છે,
ભૂકો થડી ગયો, ભૂકો
હળી ગયો, પલરી ગયો ને એટલે હળી ગઈ.
ફળ બાકી આમ જો કેમ છે,
હજી તો આ ખડ ન ખાય, ઓલો નીચે હજી આમ ડૂસું.
જો જીના માંડવી કેટલી પડી,
માંડવી એમને પડી હો.
ઘણી માંડવી જોઈ શકો છો. અહીંયા માંડવી કેટલી વેરાણી, આમ જો તો ખરી ગઈ કેટલી માંડવી. અહીંયા અહીંયા અને અહીંયા જો
અહીંયા એટલી હો.
આમડી
આમ તો જો માંડવી પડી હે,
આમડી બતાવો, જો આમડી આમ જોવો જી નહીં થઈ ગયા,
માંડવી જ છે. હા,
નકરી માંડવી ખાઈ ગઈ.
જો ભેહું નિરાયતી બેઠ્યું છે અહીંયા. કેવલભાઈ ભાત દેવા આવ્યા હે. શું કે નારાયણભાઈ, આ કેવલભાઈ શું કીએ?
કાંઈ નહીં, હું તો મોડો કાંઈ હોય એમ.
એવું હે.
હા, તું શું આવ્યો એલા?
આપડા જો આપણા કાકાનો છોકરો આવી ગયો હે,
આવ્યો એકલી. હવે આને ભેહુમાં રાખો,
હાલે ભાત લે હાલ.
એને ભેહું રાખો હે, એને હવે ભેહું રાખો એમ કીએ. હેલા ભેહું રહેવું તારે
ભેહું એલા ભેહુમાં.
ના.
કા?
ના.
તો શું કરવું હે?
ચાલે જાવું.
આપા અહીંયા હું કામ આવ્યું પેલા?
ન્યા શું છે?
આવું હોય છે, આવું હોય.
જો ભાઈ મુંજાઈ ગયા હો. હવે
આવું જ છે.
આવું છે હવે અહીંયા ઊભો બેહાડી રાખો, પકડી લો, પછી જેવલો પેલ વયો જતો
તમે તો ધોની ભાગી.
દોડીને ભાગી જાય ને. આ ભાઈ તું ગાડી લઈને વયો જાય દોડી.
આઠ નવ કિલોમીટર થાય આપણું ઘર અહીંથી. ત્યાં થોડી ભાગી જાય તું. હે
હા.
હું આ પપ્પા નામ શું હે?
હા
લાલજીભાઈ.
લાલજીભાઈ.
હા.
તમારું ગામ કયું?
બળદિયા.
તાલુકો?
તાલુકો જામકંડોરણા.
જામકરણા. જિલ્લો?
જિલ્લો રાજકોટ.
રાજકોટ.
મજામાં.
મજામાં. તને કેમ છે?
મજામાં.
મજામાં. રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
મસ્તી કરે આપણા કાકા નારાયણભાઈ ફરી ગયો ખંભે ઉપર મરી ગયો. જોજે
હું તો
એમ કરીમાં બિચારાને. તારો ફોન ને દે. ના ના, કાંઈ નથી. હા.
વાગી ગયા અઢી. હવે ચા પાણી પીને હવે જો પાછા હાઈકા હે ડોબો ને નહીં તો બધા ભેગા થઈ ગયા હતા. આપણા પાકડીએ ભેગા થયા, પાકડ આપણા કાકા લઈને આવ્યા એ ભેગા થઈ ગયા. તી ત્રી પાંત્રી હક છે એ હાઈલા આવે એમ. એ તો ભેગા થઈ ગયા. આપણે અહીંયા હાઈલા જઈ રહી ડોબા આમ રોયડી સડી ગયા. હવે હવે ઠેકાણે જઈને ઊભા રહી ગયા, પૈસા સરવા છે.
ગારામાં બારામાં બેહી બેહી આમ ગારામાં બેઠો સેટું રહેવાનું, નકા પાછો પીછળો મારી દિયા. જો લાંબા થયા આમ ક્યાંય સુધી આમ. હજી તો આપણે આ દૂધણી ભેહું જ છે બધી. હજી પાકડ તો જો આમ નોખા હિલાવે પાંત્રીસ ગયો. કેમ લાઈન થઈ ગઈ આમ સીધી, એક સાઈડ જ હેલ્યું જાય ને હિલાવે એક સાઈડ આમ. કોક એવો એને હાલવા ન દે, એ પછી સાઈડમાં વયા જાય, નકા એક બાજુ જ હિલા જાય છે બધા રોડની એની સાઈડમાં હિલા જાય. આપણા કાકા પાકડી લઈને જો આમ વયા ગયા અહીં ઓલી છે એકલા છે ને આપણે ભેહું લઈને જો આપણે આ બાજુ આવી ગયા. જો ભેહું આમાં રખડવા મીંડી હની જાય તે સાઈડ સાઈડ સુધી છે આમ ઓલી બાજુ એ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આમ ખડ જ છે બધી. આપણી ભેહું આમાં ખાય અને જો પાકડી આમ વયા ગયા. હા એટલે જાય. જો હવામાં માંડવી નહોતું, મેં આટા વીણાઈ ગઈ હતી, ડોબા મૂકી દીધા છૂટા. આ ખાઈમાં ખાઈ નહીં ગઈ હતી, લાંબા પોરા પોરા થઈ ગયા. ખડનો ડૂસો એવો હો આમાં. આજ તો ભેહું ધરાઈ રહેવાની છે ફૂલ. હા ખડ તો એ હવે વેલા આવી ગયા હે, નકર તો સાડા પાંચેક વાગ્યા હાકી પાંચ છે ને. હવે નારાયણભાઈ આમ રહ્યા હેલા જાય નિરાજ નિરાજ.
ડોબા પાછળ આયલા આવે છે.
હમ ના અડધા થોડાક આગળ વહી ગયા.
અડધા થોડાક વયા ગયા છે. હવે તો લાકડી ભાંગી ગઈ હો, બુટ થઈ ગયું.
હે નહીં ભાઈ, લાકડી ભંગ નાખી હો. પણ કેમ કરતા ભંગ નહીં?
તો નહીં કામ ટપ્પર મને ભાંગી ગઈ,
નહીં ભાઈનો ટપરો ટપરો એ કે ભાઈને ખાલી ટપરો મારી ભાંગી ગઈ લ્યો,
સારી ગલ હતી.
એવું હતું. ભાઈ ભાઈ એ માતાજી ભાઈ, હવે આપણા ઘર બાજુ ભાગી ગયા છે. હવે લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવતા વિડીયોમાં મળશું પાછા. જય માતાજી.
જય માતાજી.